કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે મિત્રો, આપણા વિડીયોના બેકગ્રાઉન્ડમાં મ્યુઝિકનો ઉપયોગ કરવો છે, પણ નો કોપીરાઇટ મ્યુઝિક ક્યાંથી લેવું એ ખબર નથી, તો તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. તો મિત્રો, આપણને યુટ્યુબ જ નો કોપીરાઇટ મ્યુઝિક આપે છે, જ્યાંથી તમારે જેટલા પણ નો કોપીરાઇટ મ્યુઝિક ડાઉનલોડ કરવા હોય ને તેટલા ડાઉનલોડ કરવાની છૂટ આપે છે. તો હવે વિડીયોના બેકગ્રાઉન્ડ માટે નો કોપીરાઇટ મ્યુઝિક લેવા માટે તમારે તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીં વાયટી સ્ટુડિયોને આપણે ઓપન કરી લેવાનું છે. હવે વાયટી સ્ટુડિયો ઓપન કર્યા બાદ અહીં નીચે તમે જોશો ને એટલે તમને ઓડિયો લાઇબ્રેરી એવું ઓપ્શન જોવા મળશે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. હવે જેવું જ તમે ઓડિયો લાઇબ્રેરી ઉપર ક્લિક કરશો ને એટલે અહીં તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા મ્યુઝિક જોવા મળે છે. ત્યારબાદ બાજુમાં ઓપ્શન છે સાઉન્ડ ઇફેક્ટનું, ત્યાં તમે ક્લિક કરશો ને એટલે તમને સાઉન્ડ ઇફેક્ટ મળી જશે ઘણા બધા. હવે મિત્રો, આ બધા આપણને નો કોપીરાઇટ મ્યુઝિક અહીંથી મળી જાય છે આપણને, જે આપણા વિડીયોના બેકગ્રાઉન્ડમાં આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. પછી મિત્રો, આપણને એક સર્ચ ફોર ફિલ્ટર લાઇબ્રેરી નામનું ઓપ્શન મળે છે, ત્યાં તમે ક્લિક કરશો ને એટલે તમને અહીં track title, genre, mood, artist નામ, ડ્યુરેશન એવા ઓપ્શન મળી જશે. ત્યાંથી તમે મૂડ પર ક્લિક કરી અને તમે happy, angry, funny, sad, romantic, તમારા વિડીયોના બેકગ્રાઉન્ડ માટે જે પણ પ્રકારનું મ્યુઝિક જોતું હોય ત્યાં તમારે ક્લિક કરી અને સર્ચ આપવાનું છે, એટલે તે પ્રકારનું મ્યુઝિક તમને અહીં મળી જશે. ત્યારબાદનું ઓપ્શન મળે છે આર્ટિસ્ટ નામનું, એટલે કે અહીં તમે જે પણ આર્ટિસ્ટનું નામ લખી અને તમારે મ્યુઝિક સર્ચ કરવું હોય તો તમે તે આર્ટિસ્ટનું નામ લખી અને મ્યુઝિક સર્ચ કરી શકો છો. પછીનું ઓપ્શન મળે છે ડ્યુરેશન. ડ્યુરેશનમાં મિત્રો, જો આપણો વિડીયો પાંચ મિનિટનો હોય તો તમે અહીં પાંચ મિનિટ લખી અને સર્ચ આપો છો તો તમને પાંચ મિનિટના પણ બેકગ્રાઉન્ડ મ્યુઝિક મળી જાય છે. એટલે કે તમારો વિડીયો જેટલી પણ મિનિટનો હોય તેટલી મિનિટ લખી અને સર્ચ આપશો એટલે તે પ્રમાણે તમને અહીં બેકગ્રાઉન્ડ મ્યુઝિક મળી જશે. હવે મિત્રો, પછીના બે ઓપ્શન છે ને તે ખાસ કામના છે, જેમાં પહેલું ઓપ્શન છે એટ્રીબ્યુશન not required અને બીજું છે એટ્રીબ્યુશન રિક્વાયર્ડ. હવે મિત્રો, તમે એટ્રીબ્યુશન not required ઉપર ક્લિક કરશો ને ત્યારબાદ તમારે અહીં ક્લિક કરવાનું છે. જો અહીં લાયસન્સ ટાઈપ લખેલું છે ને ત્યાં ત્યાં તમે ક્લિક કરશો ને તો અહીં લખેલું આવશે you can use this audio track in any of your video including video that you monetize, no attribution is required. એટલે કે આ સોંગને તમે તમારા વિડીયોના બેકગ્રાઉન્ડમાં યુઝ કરી શકો છો, તેમાં આપણે કોઈ પણ ક્રેડિટ આપવાની જરૂર રહેતી નથી. ત્યારબાદનું ઓપ્શન છે મિત્રો એટ્રીબ્યુશન રિક્વાયર્ડ. હવે ત્યાં તમે ક્લિક કરશો ને ત્યારબાદ અહીં તમે લાયસન્સ ટાઈપ પર ક્લિક કરશો ને એટલે જો અહીં લખેલું છે ક્રિએટિવ કોમન્સ એટ્રીબ્યુશન. હવે મિત્રો, આ બધા જ સોંગ જો તમારા વિડીયોના બેકગ્રાઉન્ડમાં યુઝ કરો છો ને તો તમારે ક્રેડિટ આપવાની રહેશે, તે વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે એટ્રીબ્યુશન રિક્વાયર્ડના ફિલ્ટર પરથી જે પણ મ્યુઝિકને તમે યુઝ કરશો તમારા વિડીયોમાં અને જો તમે તમારા ડિસ્ક્રિપ્શનમાં ક્રેડિટ નહીં આપો તો તમને કોપીરાઇટ ક્લેમ આવશે, કારણ કે આ બધા મ્યુઝિક છે ને એટ્રીબ્યુશન રિક્વાયર્ડ મ્યુઝિક છે. એટલે કે આપણે આપણા વિડીયોમાં જો આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક તરીકે આનો ઉપયોગ કરીએ ને તો આપણે આપણા ડિસ્ક્રિપ્શનમાં ક્રેડિટ આપવી પડે. તો મિત્રો, એટ્રીબ્યુશન not required એટલે કે તે ફિલ્ટર પરથી તમે જો તમારા બેકગ્રાઉન્ડ માટે મ્યુઝિક લ્યો છો ને તો તમારે તમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ક્રેડિટ આપવાની જરૂર રહેતી નથી. પણ જો તમે એટ્રીબ્યુશન રિક્વાયર્ડ પરથી મ્યુઝિક લ્યો છો, તમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ક્રેડિટ આપવાની રહેશે, નકર આપણે કોપીરાઇટ ક્લેમ આવશે. ત્યારબાદ અહીંથી તમે કોઈ પણ મ્યુઝિકને પ્લે કરી શકો છો. ત્યારબાદ અહીં જો હવે આ મ્યુઝિક આપણે ડાઉનલોડ કરવું હોય તો અહીં આપણે ડાઉનલોડ પર ક્લિક કરવાનું છે. હવે જેવું જ તમે ડાઉનલોડ ઉપર ક્લિક કરશો ને એટલે આ મ્યુઝિક ડાઉનલોડ થઈ એટલે કે આપણી ફોન મેમરીમાં આવી જશે અને ત્યારબાદ વિડીયોને એડિટ કરતી વખતે આપણે આ સોંગને બેકગ્રાઉન્ડ મ્યુઝિક તરીકે લઈ શકીએ છીએ. હવે જો મિત્રો અહીંથી મ્યુઝિક લઈ અને તેની રિંગટોન બનાવી અને તમે તમારા ચેનલ પર અપલોડ કરશો તો તમને કોપીરાઇટ આવશે. અને આ મિત્રો અહીંથી મ્યુઝિક ડાઉનલોડ કરી અને તમે યુટ્યુબ પર અપલોડ કરી દો છો, ખાલી બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક જ વાગતું હોય, વિડીયોમાં કંઈ પણ ન હોય તો તેવી કન્ડિશનમાં પણ આપણને કોપીરાઇટ ક્લેમ આવે છે. પણ જો વિડીયોના બેકગ્રાઉન્ડમાં યુઝ કરશો તો કોપીરાઇટ નહીં મળે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.